નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ બંધ મકાનમાં ધોળા દિવસે ચોરીની ઘટના બની હતી. bhavnagar ના ખેડૂતવાસ રજપૂત સોસાયટીમાં રહેતા અને ડીજે સાઉન્ડનો વ્યવસાય કરતા શંકરભાઈ લક્ષ્મણભાઈ રાઠોડના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરો ઘરમાં રાખેલ સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટના અંગે શંકરભાઈએ પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે.